ગીતાબેન.
શું કહેશો?
આ મારા મોટો છોકરો છે ને, એ વજન બી ઉઠાવવાનું નથી અને ચાર ઓપરેશન છે અને અહીંયા એક બે વર્ષ તો એ થેલી રાખી સંડાસની અને એના પપ્પાને બોટનું ઓપરેશન છે. મારે બી ટીચરની તકલીફ. હવે મકાનો પાડી નાખ્યા છે, અમારે શું કરવાનું? હવે ક્યાં અમે કમાઈને મકાનો ફેરથી બનાવી શકીશું કહો? ને બંગલાના જ કામ કરીએ અમે. અને મારા છોકરાને તો વજન નહીં ઉઠાવવાનું એટલે હું કામે નહીં મોકલતી.
કેટલા વર્ષથી અહીંયા રહેતા હતા?
અમે સાઠ વર્ષથી તો અહીં રહીએ જ છે બધા.
સરકાર દ્વારા તમને કોઈ નોટિસ આપવામાં આવી હતી?
નોટિસ અમને અત્યારે પડવાની નોટિસ નથી આપી.
ઓકે. અગાઉ કોઈ કેસ કરેલો કે એવું કંઈ છે?
ના, અમે કેસ નથી મૂક્યો. ખાલી મકાનો સારા આપો એવું કહ્યું છે ખાલી, બીજું કશું નહીં. કે અમારા ત્રણ કે અમુકમાં જેઠાણી ત્રણ છોકરા તો એક રૂમ રસોડામાં ક્યારે.
શું નામ આપનું?
મારું નામ ગીતાબેન, મારા જેઠાણીનું નામ તારાબેન છે. જોડે જોડે અમારા ત્રણ મકાનો છે.
ત્રણે ત્રણ પાડી દીધા.
હો, અને એક તો અમારા કાકી આવું નામની છોકરી છે, નંદાને બોલાવી.
પણ ઈ શિખર ઉપર છે, આવે ના.
હા.
ઓકે. શું નામ છે બેન આપનું?
મારું નામ સુભિયાબેન.
શું કહેશે બેન, બોલો.
મારા બાબાના લગ્ન હતા, અમને નોટિસ આપી નથી. અમે પાંચ વર્ષથી મકાન બનાવતા હતા, તો તમને કંઈ કંઈ નુકસાન જ નહીં કે. પછી અમે બનાવ્યું, બંગલા કર્યા, કામ કરી કરીને બનાવ્યું. પછી બાબાના લગ્ન હતા તો દબાણવાળા કે અમે પાડી જ નાખશે, મ્યુનિસિપાલિટીવાળા કે અમે પાડી જ નાખશે. તો કંકુતરી બતાવી તો હમું કે અમને કે લખણ કરો, તમે જાતે પાડી ના લો. પાડીને આપ્યું. અત્યારે લાખ રૂપિયા થઈ ગયા પાડતા પાડતા. પછી બાબાના લગ્ન હતા, પછી આયા એટલે એમ કે કે ચમ હજી તમે પાડ્યું નહીં મકાન, તમારું અમે પાડી નાખશે, જાતે જ પાડી નાખશે. તો બાબાના લગ્ન પતે એવું જ આયા તરત.
શું બેન આપનું નામ શું છે?
મારું નામ ગિન્નાબેન ઠાકોર.
શું કર્યું, શું થયું અહીંયા, બોલો.
અમારા મકાન અમે મહેનત મજૂરીથી બનાવેલા હતા. મ્યુનિસિપાલિટીવાળા આવીને અમારા અમે અંદર જમતા હતા, જમવાનું બનાવતા હતા, આવીને ડોઝરો ભીડાઈ દીધા. લાઇટો બી ચાલુ હતું એમને એમ. અમને કોઈ જાણ કરી નથી કે તમારા મકાનો પડે છે એમ. આવી રીતે અમને બે ઘર કરી નાખે છે. અને અત્યારે મોદી સરકાર અમારી કોઈ સહાયતા કરતા નથી. અમે બધા રોડ ઉપર આજે પંદર તારીખથી રોડ ઉપર સૂઈએ છે, રોડ ઉપર ખાવા જે મળે એ ખાઈએ છે. એમ કરીને અમે વીસ દિવસ કાઢ્યા છે, પણ અમારી કોઈ કોઈ મુલાકાત લેતું નથી.
નામ બેન આપનું?
રીનાબેન ઠાકોર. હું કેશવનગર ખાડિયા ચાલીમાં રહું છું. અમારી ચાલી પડી ગઈ છે. અમારે નાવાની સગવડ બી નથી કે કશું નથી. અત્યારે અમે બાજુવાળાના ત્યાં નાવા જઈએ છીએ. અમારી આવી પરિસ્થિતિમાં ક્યાં નાવા ધોવા જઈએ, સંડાસ જવા જઈએ? તો અમે બીજાના ત્યાં જઈએ છીએ. આ રોડ ઉપર રહીએ છીએ અમે.
કેટલા વર્ષથી રહ્યો અહીંયા?
અમે કેટલા સિત્તેર વર્ષથી અહીંયા રહીએ છીએ.
કેટલા દિવસ થયા?
આ તો વીસ ત્રીસ વીસ દિવસ જેવું થયું હશે અમને અહીંયા આગળ.
બરાબર. મ્યુનિસિપાલિટી દ્વારા કોઈ તમારા માટે કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી?
કશી વ્યવસ્થા અમારે કરી નથી. અમે રોડ ઉપર જ રહીએ છીએ, રોડ ઉપર સૂઈ રહીએ છીએ અને નાવા ધોવાનું સંડાસ કશું જ નથી. અમે બાજુવાળાના ત્યાં જઈએ છીએ, બીજાના ત્યાં નાવા ધોવા.
શું કહેશો મારી, આજે શું તકલીફ થઈ છે, બોલો.
અમારા ઘર પાડી નાખ્યા છે. અમે મજૂરી કરીને ખાતા હતા અને બે બે માલના મકાન કર્યા છે. અને બે છોકરા અને એક છોડીને બે છોકરા છે નાના નાના, અને બંગલાનું કામ કરીને ખવડાવતી હતી અને બે માલનું મકાન પાડી નાખ્યું છે. અને અત્યારે કશું ખાવા પીવાનું વખો પડે છે, કોઈ ક્યાં રહેવાની સગવડ નથી, રહેવાની સગવડ નથી અને કોઈ ચેડી મોડી છે નહીં. અને આમ હું વિધવા છું, કરવાનું શું મારે? એટલે મેં કીધું અમને ઘરની સગવડ કરી આલો તો સારું સાહેબ, બરાબર.